બગસરામાં તરબૂચ ભરેલ આઈસરનો થયો અકસ્માત. બાયપાસ રોડ પર નીલગાયને બચાવવા જતા અકસ્માત સર્જાયો હતો. તરબૂચ ભરેલ આઈસર ટ્રક પલટી મારી જતા તરબૂચની રેલમછેલ જોવા મળી હતી. જૂનાગઢના ગડુ ગામથી અમરેલીના ચિતલ ગામે આઈસર ટ્રક જતો હતો ત્યારે આ ઘટના બની હતી. સદનસીબે બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. Story report by Raju Jogi, Bagasara.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.